શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ત્રણ કર્મયોગ શ્લોક એકતાલીસ. એકતાલીસમાં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કામનાનો ત્યાગ કરી ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવાની સમજ આપી રહ્યા છે. આ શ્લોકના માધ્યમથી પાપનું મૂળ શું છે, પાપમાંથી મુક્ત કઈ રીતે થઈ શકાય, અથવા પાપ અથવા પાપ થાય જ નહીં એ માટે શું કરવું જોઈએ એ વિશે સમજ મેળવશું. પ્રથમ આપણે શ્લોક એકતાલીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ અને વિગતે પણ સમજીએ. શ્લોક એકતાલીસ.
તસ્માત્ ત્વમિન્દ્રિયાણ્યાદૌ નિયમ્ય ભરતર્ષભ પાપ્માનં પ્રજહિહ્યેનં જ્ઞાનવિજ્ઞાનનાશનમ.
અર્થાત હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, તું સૌથી પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને આ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરવાવાળા મહાન પાપી કામને અવશ્ય બળપૂર્વક મારી નાખ. તો અહીં ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે મહાન પાપી જે છે એ કામના છે, ઈચ્છા છે અને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરે છે. તો પહેલાં ઇન્દ્રિયોને વશ કરવી પડશે અને ઇન્દ્રિયોને વશ કરવા માટે કામ ઉપર એટલે કે ઈચ્છા શક્તિ પર, આસક્તિ પર વિજય મેળવવો પડે, એટલે કે કામને મારી નાખવો પડે. ચાલીસમા શ્લોકમાં આપણે જોયું કે ઇન્દ્રિયોનો જો મોટામાં મોટો કોઈ દુશ્મન હોય તો તે કામ છે, ઈચ્છા છે. અને કામનાના નિવાસસ્થાનની વાત કરીએ તો ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ આ એમના નિવાસસ્થાન છે. આપણી ઈચ્છાનું ઉદ્ભવ સ્થાન છે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ, એ કામનાના નિવાસસ્થાનો છે. અને દેહાભિમાની વ્યક્તિ એના જ્ઞાનને એ ઢાંકી દે છે.
અને જ્ઞાનને ઢાંકી દીધા પછી એનાથી એ મોહિત કરે છે. તો કામ એટલે કોઈ પણ વસ્તુ મેળવવાની ઈચ્છા, આસક્તિ કોઈ પણ વસ્તુમાં, વ્યક્તિમાં, એ આપણી જે શક્તિઓ છે, આપણું જે જ્ઞાન છે એને ઢાંકી દે છે અને એના પર એટલી મોહિત કરે છે કે આપણે એને વશ થઈ જઈએ છીએ. તો કામ ઉપર વિજય મેળવવામાં આવે તો ઇન્દ્રિય, મન, બુદ્ધિ પર વિજય મેળવી શકાય. ઇન્દ્રિયોને વશમાં કરવા માટે ભોગ બુદ્ધિથી પ્રવૃત્ત ન થવા દેવી, પરંતુ કેવળ નિર્વાહ બુદ્ધિથી પ્રવૃત્ત થવા દેવી. જો ઇન્દ્રિય ઉપર વિજય મેળવવો હોય, ઇન્દ્રિયને વશમાં કરવી હોય, તો કોઈ પણ વસ્તુના ભોગ ભોગવવા માટેની ઈચ્છા ન કરવી, પરંતુ આપણી જીવન નિર્વાહ ચલાવવા માટે એ વસ્તુ મેળવવાની છે એ રીતે એને પ્રવૃત્ત થવા દેવી. એટલે ભોગની ઈચ્છાથી કોઈ કામના કરીએ છીએ તો કામના પર આપણા પર હાવી થઈ જાય છે, પણ આપણી પ્રાથમિક જરૂરિયાત સંતોષવા માટે આપણે કોઈ કામ કરીએ છીએ તો એ આપણી બુદ્ધિ પર હાવી થતી નથી. ઇન્દ્રિયોને વશ કરવી હોય તો નિર્વાહ બુદ્ધિથી પ્રવૃત્ત થવા દેવી. ઇન્દ્રિયો વિષયમાં રાગપૂર્વક પ્રવૃત્ત ન થાય અને દેશ દ્વેષપૂર્વક નિવૃત્ત ન થાય તો જ ઇન્દ્રિયોને વશ કરી શકાય. રાગ એટલે ઈચ્છા, તો ઇન્દ્રિયો ઈચ્છામાં પ્રવૃત્ત ન થવી જોઈએ અને દેશ દ્વેષમાં નિવૃત્ત ન થવી જોઈએ. કોઈના પર આપણને દ્વેષ આવે છે એના કારણે આપણે એમાંથી ત્યાગ કરીએ છીએ, નિવૃત્ત થવું એટલે ત્યાગ મેળવવો. તો એવા દ્વેષથી પણ નિવૃત્ત નથી થવાનું અને આસક્તિથી પણ પ્રવૃત્ત નથી થવાનું. માણસ ઇન્દ્રિયોને વશમાં રહેશે ત્યાં સુધી તેની દ્રષ્ટિ કામના તરફ જ રહેશે અને કામનાનો નાશ કરી શકશે નહીં. તો ઇન્દ્રિયોને વશમાં જ્યાં સુધી માણસ છે ત્યાં સુધી હંમેશા એની દ્રષ્ટિ કામના તરફ છે. તો કામના જે છે માત્ર નિર્વાહ પૂરતી હોવી જોઈએ, ભોગ ભોગવવા પૂરતી નહીં. કામનાને મારવા સૌથી પહેલાં ઇન્દ્રિયોનું નિયમન કરવું. જ્યાં સુધી મનુષ્ય ઇન્દ્રિયોને વશમાં રહેશે ત્યાં સુધી એ કામનાનો નાશ કરી શકતો નથી. તો કામના ઉપર વિજય મેળવવો હોય, ઈચ્છાશક્તિ પર વિજય મેળવવો હોય, આસક્તિ પર વિજય મેળવવો હોય તો ઇન્દ્રિયોને વશ કરવી જોઈએ. મનુષ્યની પ્રવૃત્તિ ઇન્દ્રિયો વડે જ થાય છે, એટલા માટે તે સૌથી પહેલાં ઇન્દ્રિયોના વિષયમાં ફસાય છે, જેનાથી તેનામાં તે વિષયોની કામના ઉત્પન્ન થઈ જાય છે અને કામના સહિત કર્મ કરવાથી મનુષ્ય સંપૂર્ણ રીતે ઇન્દ્રિયોના વશમાં થઈ જાય છે અને એનાથી તેનું પતન થઈ જાય છે. મનુષ્ય ઇન્દ્રિયોના વિષયમાં જો ફસાય છે તો કામના તેના પર હાવી થાય છે અને પછી ઇન્દ્રિયોના વશમાં થાય એટલે એનું પતન થાય છે. પરંતુ જે મનુષ્ય ઇન્દ્રિયોને વશ કરીને નિષ્કામ ભાવપૂર્વક કર્તવ્ય કર્મ કરે છે તેનો ઉદ્ધાર થાય છે. કર્તવ્ય કર્મ કરતી વખતે રાગ અને દ્વેષ ન આવવો જોઈએ. એટલે કે કોઈ કામ આપણે કરીએ છીએ તો આપણા નિર્વાહ પૂરતું કરીએ છીએ, એના ઉપર આસક્તિ, એને મેળવવાની લાલસા એ ન આવવું જોઈએ અને કોઈ પણ વસ્તુનો દ્વેષથી ત્યાગ ન થવો જોઈએ. ત્યાગ મનથી થવો જોઈએ. વસ્તુ ગમતી નથી એટલે મેં ત્યાગી દીધી તો એ ત્યાગ નથી. એટલે કોઈ કામ કંઈક મેળવવા માટે ન કરવું જોઈએ અને સાથે સાથે કર્તવ્ય કર્મમાં દ્વેષ પણ ના આવવો જોઈએ. દાખલા તરીકે કોઈ પીણું તમને ગમતું નથી તો તમને એના પ્રત્યે દ્વેષ આવશે કે આ તો ગંદુ છે, આને ન પીવાય. એ પીણાનો તમે ત્યાગ કરો છો તો એ તમારો ત્યાગ નથી, એ તો તમને ગમતું નથી એટલે તમે દ્વેષ વૃત્તિથી છોડી દો છો. અને જો કોઈ ગમતું પીણું તમે પીઓ છો તો તમને રાગ આવશે, તમને ગમે છે, તમને ઈચ્છા થશે, એ સારી વસ્તુ છે. આ સારી વસ્તુ છે, પણ કોઈ પણ વસ્તુ રાગ અથવા દ્વેષથી એટલે કે ભોગ ભોગવવાથી નહીં, પરંતુ નિર્વાહ માટે ઉપયોગ કરવો જોઈએ. ઇન્દ્રિયોને વશ કરવી એટલે કે કામને નિષ્કામ ભાવે કરો. જો કામનાથી કર્મ થશે તો વિષયોમાં ફસાઈ જશો. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ એકતાલીસમાં શ્લોકમાં આપણને એ શીખ આપી રહ્યા છે કે કોઈ પણ કાર્ય કાર્ય એ કામનાથી ના કરો. આપણે બીજા અધ્યાયના સુડતાલીસમાં શ્લોકમાં પણ સમજ્યા હતા કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તો તમે કોઈ પણ કર્મ કરો, કર્મ કરવાની ભગવાન ના નથી કહેતા, પણ એમાં ઈચ્છા શક્તિ ન રાખો, પરિણામ ભગવાન આપવાના છે. અને જો કામનામાં ઈચ્છા શક્તિ તમારી એમાં કર્મમાં આવશે તો એ નિષ્કામ કર્મ નહીં થાય અને એમાં ફસાયા જ કરશો.
મનુષ્યમાં વિવેક વિશેષ રૂપે હોય છે. કોઈ પણ માનવ જાત છે, પ્રાણી પશુની વાત નથી કરતા, પશુ પક્ષીની વાત નથી કરતા, પણ મનુષ્ય અવતાર છે એનામાં વિવેક બુદ્ધિ હોય છે અને વિવેકથી તે પાપ અને પુણ્ય બંને જાણે છે. એ જાણે છે કે આને પાપ કહેવાય આને પુણ્ય કહેવાય. અને પાપ કરવા ઈચ્છતો ન હોવા છતાં એને ખબર છે કે આ પાપ કહેવાય, પણ આ કામ તે વિવેકને ઢાંકી દે છે. એનામાં વિવેક છે કે ચોરી કરવી એ પાપ છે, પણ એને પૈસા મેળવવાની કામના એ એના વિવેકને ઢાંકી દે છે અને વિવેકને જાગ્રત નથી થવા દેતી કે ચોરી કરવાનું પરિણામ શું આવશે, તો એને જાગ્રત નથી થવા દેતી અને તેથી પાપ થાય છે. વિવેક જાગ્રત થવાથી મનુષ્ય ભવિષ્ય ઉપર દ્રષ્ટિ રાખીને બધા કાર્યો કરે છે. જે માણસ ભવિષ્ય ઉપર દ્રષ્ટિ નથી રાખતા, તત્કાલનો લાભ વિચારે છે, હંમેશા મુશ્કેલીમાં મુકાય છે. અને કામના જે છે એ તમને તત્કાલિક લાભ માટે લલચાવે છે અને પછી તમારો વિવેક કે એનું પરિણામ શું આવશે એ જાણ્યા સિવાય માણસ એવું કાર્ય કરી બેસે છે. અને કામનાથી વિવેક ઢંકાઈ જવાના કારણે પરિણામ બાજુ એની દ્રષ્ટિ જતી જ નથી અને પરિણામ બાજુ ન દ્રષ્ટિ ન જવાથી તે પાપ કરે છે. ઘણા બધા ઉદાહરણો આપણે સમાજમાં જોઈએ છે અને આપણે ઘણીવાર એવું કહેતા હોઈએ છીએ કે આ માણસે કેમ આવું કર્યું, એને ખબર નથી કે આવું પરિણામ આવશે. પણ એને ખબર તો છે જ, પણ એ જે ખબર છે એ વિવેક છે અને વિવેક એની કામના હેઠળ એટલો ઢંકાઈ ગયો છે કે એનું પરિણામ શું આવશે એનો વિચાર જ નથી કરી શકતો. અને એના કારણે ઘણા બધા ખોટા કામો માણસ કામનાની લાલસામાં કરી બેસે છે, પાછળથી એ પસ્તાય છે. તો એનું પરિણામ બાજુ એની દ્રષ્ટિ ન જાય ત્યારે એ પાપ કરે છે. વાસ્તવમાં કામ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ નથી કરતું, પરંતુ ઢાંકી દે છે. એટલે દરેક વ્યક્તિમાં જ્ઞાન છે, દરેક વ્યક્તિમાં વિજ્ઞાન છે, દરેક વ્યક્તિમાં પાપ પુણ્યની સમજ છે. આપણને એમ લાગે છે કે આવું ન કરાય તો એણે કેમ આવું કર્યું, પણ એ કરવાનું કારણ એની કામનાએ એના જ્ઞાનને ઢાંકી દીધું હતું. એટલે પરિણામ શું આવશે એના પર એની દ્રષ્ટિ ન ગઈ, અર્થાત પ્રગટ નથી થવા દેતો, તેમને ઢાંકી દેવાને જ અહીં નાશ કરવો એમ કહેવામાં આવ્યું છે.
જ્ઞાન વિજ્ઞાનનો નાશ થતો જ નથી. દરેક વ્યક્તિમાં જ્ઞાન અને વિજ્ઞાન છે જ, એનો ક્યારેય નાશ થતો નથી. વાસ્તવમાં કામનાનો નાશ થાય. જેવી રીતે આંખની સામે વાદળ આવતા સૂર્યને ઢાંકી દીધો એવું કહીએ છીએ કે વાદળે સૂર્યને ઢાંકી દીધો. વાસ્તવમાં વાદળ સૂર્યને નથી ઢાંકતું, પણ આપણું નેત્ર ઢંકાઈ જાય છે એટલે આપણે કહીએ છીએ કે સૂર્ય ઢાંકી દીધો. એ જ રીતે આપણા જ્ઞાનને કામના ઢાંકી દે છે. કામના એ જ્ઞાન વિજ્ઞાનને ઢાંકી દે છે, એનો નાશ નથી કરી શકતી. કામના સઘળા પાપોનું મૂળ છે. કામના થવાથી જ પાપની સંભાવના રહે છે. કામના મનુષ્યના વિવેકને ઢાંકી દે છે, તેને પાકું જ્ઞાન જ નથી રહેતું અને પાપમાં લાગી જાય છે અને એનું પતન થાય છે. અને એટલા માટે ભગવાન આ એકતાલીસમાં શ્લોકમાં અર્જુનને એ શીખ આપી રહ્યા છે કે કામનાને મહાપાપી બતાવીને તેને મારી નાખવાની આજ્ઞા આપે છે કે તમે કામનાને એટલે કે ઈચ્છાને છોડી દો, માત્ર નિર્વાહ પૂરતું કામ કરો અથવા નિર્વાહ માટે કામ કરો, ભોગ ભોગવવા માટે કામ ના કરો. જો ભોગ અંદર ભળ્યો તો જ્ઞાન જે છે એ ઢંકાઈ જશે. ગૃહસ્થ જીવન બરાબર નથી એવું વિચારીને કોઈ સાધુ બની જાય, એકાંતમાં ચાલ્યા જાય, એવો વિચાર કરીને મનુષ્ય કાર્યને તો બદલવા જાય છે, પરંતુ કામનાને નથી છોડતો. તમે કાર્ય બદલો એટલે કામના નથી છૂટી જતી. તમારે કામના છોડવાની છે, કાર્ય નથી છોડવાનું. કે મારાથી ખોટું થાય જ નહીં એટલે હું સાધુ બની જાઉં. સાધુ બની જાઉં તો તમારી ઈચ્છાઓ તો તમારી સાથે જ આવવાની છે. એટલે એ કામના તો છોડતો જ નથી, પણ કાર્યને છોડી દે છે. સાંસારિક કાર્યમાંથી સાધુ કાર્યમાં જતો રહે છે. કામનાને છોડી દો તો બધા કામો આપોઆપ ઠીક થઈ જશે. તો સાધુ બનવાની જરૂર નથી, એકાંતમાં જવાની જરૂર નથી. તમે તમારી ઈચ્છાઓનો ત્યાગ કરો અને એ પણ ભોગ ભોગવવાની ઈચ્છાઓનો ત્યાગ કરો. નિર્વાહ પૂરતી ઈચ્છા જરૂરી છે. અને કામનાઓ રાખીને જે માણસનું મૃત્યુ થાય છે, પછીના જન્મનું કારણ એ કામનાઓમાં જ બને છે. એટલે એને જો પુનર્જન્મ મળે છે એ એના અગાઉના જન્મની અધૂરેલી ઈચ્છાઓમાંથી જ મળે છે. તાત્પર્ય એ છે કે જ્યાં સુધી મનુષ્યમાં કામના રહેશે ત્યાં સુધી જન્મ મરણરૂપી બંધનમાં પડ્યો રહેશે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આભાર.